આજે આપણે બનાવીશું ઉત્તરાયણ સ્પેશિયલ સુરતનું ફેમસ green undhiyu, જે શિયાળા શાકભાજીથી આપણે બનાવીશું અને શિયાળાની સિઝનમાં આને બહુ જ ખવાતું હોય છે. ઊંધિયા માટેના શાકભાજી જોઈ લેશું તો અહીંયા રતાળું, બટેકા, રીંગણ, વટાણા, તુવેર, ટીંડોળા, સુરતી પાપડી, દેશી પાપડી, સકરિયું અને કેળું લીધેલું છે. જો તમારી પાસે કાચું કેળું હોય તો તમારે તે પણ ઉમેરવાનું. તો હવે ગેસ ઉપર એક કુકર રાખી દેશું. તેની અંદર આપણે પહેલાં થોડું તેલ એડ કરી દઈશું. તેલ ગરમ થાય એટલે થોડો એવો અજમો એડ કરી દેવાનો. પછી તેની અંદર બધા દાણાવાળા શાકભાજી એડ કરી દઈશું અને સારી રીતે તેને ચલાવી લેશું. આ રીતે ચલાવતા જઈને આપણે સારી રીતે મિક્સ કરી દેવાનું છે. આ રીતે આપણે પહેલાં બાફીને દાણા ઉમેરીશું, જેથી કરીને આપણે ઊંધિયું છે તે ઝડપથી બની જાય. તો હવે થોડું પાણી એડ કરી દઈશું. સ્વાદ અનુસાર નમક એડ કરીને આની બે વિસલ કરી લેશું. કુકર થાય છે ત્યાં સુધીમાં આપણે ગ્રીન પેસ્ટ બનાવી લેશું. તો તેના માટે સિંગદાણા, ટોપરાનું છીણ, સફેદ તલ, કોથમરી, આદુ, મરચાં અને લીલું લસણ લીધેલું છે. તો મિક્સર જારની અંદર સૌથી પહેલાં આપણે માંડવીના દાણા લેશું, જે 2 ચમચી છે. 2 ચમચી ટોપરાનું છીણ, 2 ચમચી સફેદ તલ, થોડું એવું આદું અને 5થી 6 નંગ આપણે લીલા તીખા મરચાં લીધેલા છે અને થોડું એવું લીલું લસણ. લસણ આપણે આગળ પણ યુઝ કરશું. હવે કોથમરીના પાન એડ કરી દઈશું અને આને પીસી લેશું. પીસતી વખતે જરૂર જણાય તો થોડું પાણી એડ કરી દેવાનું. તો આ બાજુ આપણા દાણા બફાઈને રેડી છે અને ગ્રીન પેસ્ટ પણ તૈયાર છે. તો મુઠિયા બનાવી લેશું. તો અહીંયા અડધો કપ આપણે ચણાનો લોટ લીધો છે અને અડધો કપ રોટલીનો લોટ અને 2 ચમચી રવો લીધેલો છે અને અડધો કપ ઝીણી સમારેલી મેથી. મસાલામાં 1 ચમચી ખાંડ, 1 ચમચી તલ, ગરમ મસાલો, લાલ મરચું પાવડર, હળદર પાવડર, સ્વાદ અનુસાર નમક, ચપટી હિંગ અને થોડો એવો બેકિંગ પાવડર લીધેલો છે અને 2 ચમચી આપણે ધાણા જીરું પાવડર લીધેલો છે અને ઉપરથી આપણે અડધા લીંબુનો રસ એડ કરી દઈશું અને 2 ચમચી આપણે તેની અંદર તેલનું મોણ આપી દઈશું. હવે બધી વસ્તુને સારી રીતે પહેલાં મિક્સ કરી દઈશું. પછી જરૂર જણાય હવે જે આપણે ગ્રીન પેસ્ટ બનાવેલી તે 1 ચમચી પેસ્ટ એડ કરી દઈશું અને સારી રીતે બધી વસ્તુને મિક્સ કરી દઈશું. પછી જેટલી જરૂર જણાય તેટલું આપણે પાણી ઉમેરતા જઈને આનો કઠણ લોટ બાંધી લઈશું. આ લોટ બહુ ઢીલો ન થઈ જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. લોટ તૈયાર છે તો હવે તેમાંથી આપણે મુઠિયા વાળી લેશું. તો આ રીતે આપણે લાંબા જ મુઠિયા બનાવવાના છે. મુઠિયાની સાઇઝ થોડી આપણે નાની જ રાખીશું, કારણ કે તે તળાશે ત્યારે થોડા ફૂલીને ડબલ થશે. તો અહીંયા બધા જ મુઠિયા બનીને તૈયાર છે. તો આ બાજુ આપણું તેલ પણ ગરમ છે. તો હવે તેલની અંદર આપણે મુઠિયા એડ કરી દઈશું. એક વખતમાં જેટલા મુઠિયા આવે તેટલા આપણે એડ કરી દેવાના અને મીડિયમ ફ્લેમ ઉપર 2થી 3 મિનિટ માટે ચલાવતા જઈને આપણે તેને તળી લેશું. આ રીતે ચલાવતા જઈને બંને સાઈડથી ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે તેને થવા દેવાના છે. વધુ પડતા આપણે તેને ડાર્ક નથી કરવાના. ઊંધિયું બનાવીએ ત્યારે આપણે સૌથી પહેલાં મુઠિયા જ બનાવી લેવાના, જેથી કરીને મુઠિયાની ફ્લેવર છે તે તેલની અંદર આવી જાય અને આપણે આગળ ઊંધિયામાં તેલ યુઝ કરીએ ત્યારે તેની અંદર બધા જ મસાલાનો ટેસ્ટ આવી જાય.
તો મુઠિયા તળાઈને તૈયાર છે. તો હવે તેને એક પ્લેટમાં કાઢી લેશું. આ જ રીતે આપણે જેટલા બાકી છે મુઠિયા તળવાના તે તળી લેશું. ઊંધિયાની અંદર મેન ટેસ્ટ છે તે આ મુઠિયાનો હોય છે. તો અહીંયા આપણે શાકભાજી સમારી લેશું. તો અહીંયા સૌથી પહેલાં આપણે રતાળું લઈ લેશું. અહીંયા 100 ગ્રામ આપણે રતાળું લીધેલું છે. તેને આપણે છાલ ઉખાડી લીધી અને આ રીતે પીસમાં કટ કરી લેશું. તે થઈ જાય પછી આપણે બટેકા સમારી લેશું. બટેકા પણ 100 ગ્રામ છે. સાથે 100 ગ્રામ સકરિયા અને 50 ગ્રામ ટીંડોળા લીધેલા છે. તેને પણ આપણે સ્લાઇસમાં કટ કરી લીધેલા છે. જો તમારે બટેકા ભરીને ઉમેરવા હોય તો તમારે આખા રાખવાના, પણ આજે આપણે કટકા ઊંધિયું બનાવીએ છીએ. તે જ રીતે આપણે રવૈયા રીંગણા લીધા છે. તેને પણ આપણે આ રીતે ઉપરના ડીટિયાનો ભાગ હટાવી દેશું અને વચ્ચેથી કટ લગાવી દેશું અને ચેક કરી લેવાનું સડેલું છે કે નહીં. તો હવે તેલ ગરમ જ છે, તો તેની અંદર આપણે સૌથી પહેલાં સકરિયા એડ કરશું અને બટેકા એડ કરી દેશું. બંનેને સારી રીતે તળી લેવાના છે. આ રીતે ચલાવતા જઈને બંને સાઈડ સારી રીતે ક્રિસ્પી થાય ત્યાં સુધી થવા દેશું. સકરિયા અને બટેકા 5 જ મિનિટમાં સારી રીતે ક્રિસ્પી થઈ જશે. તો હવે તેને પ્લેટમાં કાઢી લેશું. તે જ રીતે આપણે રતાળું તળી લેશું. રતાળુને થોડો સમય વધુ લાગે છે તળાતા, એટલે આપણે તેને એકલું જ તળવાનું છે. આ સુરતી ઊંધિયામાં રતાળુનો મેઇન ટેસ્ટ હોય છે, તો રતાળું તો જરૂરથી ઉમેરવાનું, તેને સ્કીપ નહીં કરવાનું. તો હવે આપણે ટીંડોળા તળી લેશું. ટીંડોળા ફક્ત 1થી 2 મિનિટમાં જ તળાઈ જશે. આ રીતે ચલાવતા જઈને થોડા એવા તેના ઉપર આ રીતના બ્રાઉન સ્પોટ્સ આવે ત્યાં સુધી આપણે તેને થવા દેશું. તો ટીંડોળા તૈયાર છે, તો તેને પણ આપણે પ્લેટમાં કાઢી લેશું. તે જ રીતે આપણે રીંગણ તળી લેશું. રીંગણને પણ વધુ સમય નથી લાગતો, 1થી 2 મિનિટમાં જ તે સારી રીતે તળાઈ જશે. જો તમારી પાસે વધુ સમય હોય તો તમે રીંગણ અને બટેકાને સ્ટફ કરીને પણ ઉમેરી શકો છો. તો રીંગણ પણ આપણા તળાઈને રેડી છે, તો હવે તેને પણ આપણે પ્લેટમાં કાઢી લેશું. બધા જ શાકભાજીને આપણે એકી સાથે પ્લેટમાં રાખેલા છે. આ સુરતી ઊંધિયાની અંદર આ રીતના લીલા રીંગણાનો જ યુઝ થાય છે. તો અહીંયા આપણે બધા જ શાકભાજી તળાઈને રેડી છે. સકરિયા, રીંગણા, બટેકા, રતાળુ અને ટીંડોળા. હવે જે આપણે ગ્રીન પેસ્ટ બનાવેલી તેની અંદર આપણે મસાલા કરીશું. તો 2 ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી ગરમ મસાલો, અડધી ચમચી હિંગ, અડધી ચમચી હળદર પાવડર, થોડી એવી અહીંયા ખાંડ એડ કરી દેશું અને સ્વાદ અનુસાર નમક. નમક આપણે બધું જ આ મસાલાની અંદર એડ કરી દેવાનું છે, કારણ કે બધા જ વેજીટેબલની અંદર આ જ મસાલો આવશે, એટલે આપણે અલગથી નમક ને મસાલા નહીં કરીએ, એટલે આપણે ચડિયાતા જ રાખવાના છે મસાલા બધા. તો તૈયાર થયેલો મસાલો છે તે અડધો મસાલો આપણે તળેલા શાકભાજીની અંદર રાખી દેશું અને આ રીતે મસાલામાં કોટ કરી દેશું સારી રીતે બધા વેજીટેબલને, અને 5 મિનિટ માટે આપણે તેને આમનામ જ રહેવા દેશું.
તો હવે આપણું બધી જ પ્રોસેસ થઈ ગયેલી છે ઊંધિયા માટેની. તો હવે ઊંધિયા માટે વઘાર કરીશું. તો તેના માટે એક પેનની અંદર આપણે તેલ લીધેલું છે. તો અહીંયા 1 ચમચી જીરું, 1 ચમચી અજમો, અડધી ચમચી હિંગ, 1 ચમચી સફેદ તલ અને 5થી 6 નંગ સૂકા લાલ મરચાં. હવે વઘાર થઈ જાય એટલે તેની અંદર આપણે આ રીતની ગ્રીન પેસ્ટ જે વધેલી છે તે ઉમેરવાની છે અને તેને આપણે સારી રીતે તેલમાં સાતડી લેશું. 5થી 6 મિનિટ માટે કિનારા ઉપરથી તેલ છૂટું ન પડે ત્યાં સુધી આપણે પેસ્ટને સારી રીતે થવા દેવાની છે. વચ્ચે વચ્ચે તેને ચલાવતા જવાનું છે, નહીંતર તે પેનમાં ચીપકે છે. 5એક મિનિટ જેવો સમય થાય પછી તેની અંદર આપણે જે બાફેલા દાણાવાળા શાકભાજી હતા તે ઉમેરી દેવાના છે. તો શાકભાજી પણ આપણા સારી રીતે બફાઈ ગયેલા છે. આ રીતે આપણે ચેક કરી લેવાનું. જો અહીંયા એમ લાગતું હોય કે કાચા છે તો ફરી 1થી 2 વિસલ કરી લેવાની. તો અહીંયા આપણો મસાલો પણ સારી રીતે સતળાઈ ગયેલ છે. તો તેની અંદર આપણે આ બાફેલા દાણા એડ કરવાના. દાણામાં જે પાણી છે તે પાણી સહિત જ આપણે ઉમેરી દેવાનું છે, તેનું પાણી આપણે ફેંકવાનું નથી. આ રીતે આપણે ચલાવતા જઈને ફરી 2થી 3 મિનિટ માટે થવા દેશું. પછી આપણે જે મેરિનેટ થવા માટે રાખેલા વેજીટેબલ તળેલા તે એડ કરી દઈશું. આ રીતે લેયરમાં બનાવવાનું છે ઊંધિયું. એટલે અહીંયા ગેસની ફ્લેમ મીડિયમ રાખી દેવાની અને પહેલાં આપણે પાપડીનું લેયર કરશું દાણાવાળા વેજીટેબલનું, પછી ઉપરથી આપણે આ તળેલા વેજીટેબલનું લેયર કરી દેવાનું. અને જે આપણે પાકું કેળું લીધેલું હતું તેને આપણે ગોળ સ્લાઇસ કરી દઈશું અને કિનારા ઉપર તે સ્લાઇસ રાખી દેવાની, કારણ કે કેળું પાકેલું છે એટલે તેને પાકતા વધુ સમય નહીં લાગે. કેળું રાખી દઈ પછી આપણે જે તળેલા મુઠિયા હતા મેથીવાળા તે રાખી દઈશું. આ ઊંધિયાની અંદર મેઇન ટેસ્ટ મુઠિયાનો જ હોય છે, એટલે મુઠિયા આપણે અહીંયા થોડા એવા વધુ ઉમેરીશું, કારણ કે આ મુઠિયા બધાને ખૂબ જ પસંદ હોય છે. અને થોડા મુઠિયા છે તે આ રીતે ક્રશ કરીને એડ કરી દઈશું, જેથી કરીને આપણો રસો છે તે ઘાટો બને. હવે કિનારા ઉપર આપણે અડધા કપ જેટલું પાણી એડ કરી દઈશું, જેથી કરીને આપણા મુઠિયા એકદમ સોફ્ટ બની જાય. હવે ઢાંકણ ઢાંકીને આપણે 5 મિનિટ માટે થવા દઈશું. 5 મિનિટ પછી આપણે ફરી ચેક કરી લેશું. તો અહીંયા બધી જ વસ્તુ સારી રીતે કૂક થઈ ગયેલ છે. તો ઉપરથી આપણે ચટપટું બનાવવા માટે ઊંધિયાને એક લીંબુનો રસ એડ કરી દઈશું અને ખાંડ એડ કરી દેવાની. ઉપર આપણે 50 ગ્રામ જેટલું લીલું લસણ એડ કરી દઈશું, થોડા કોથમરીના પાન અને આ રીતે સૂકું નારિયેલથી ગાર્નિશ કરી લેશું. તો તૈયાર છે આપણું ગ્રીન ઊંધિયું. આ ઊંધિયાને આ રીતના લેયરમાં જ સર્વ કરવામાં આવે છે, એટલે આપણે તેને મિક્સ નથી કરતા. આ જ રીતે આપણે તેને સર્વ કરવાનું છે. આ ઊંધિયાની અંદર ખટાશ, મીઠાશ અને તીખાશનું જ પરફેક્ટ બેલેન્સ હશે તો જ તમારું ઊંધિયું એકદમ પરફેક્ટ બનશે. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવું આપણું ઊંધિયું તૈયાર છે. તો ઊંધિયાને આપણે અહીંયા પરોઠા, જલેબી અને છાશ સાથે સર્વ કરેલું છે.
જો તમને આ ઊંધિયાની રેસીપી પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક કરજો. મળીશું બીજા આવા નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો. Thank you for watching.